જો તો વેધર ખરાબ, એકદમ જોરદાર ખરાબ છે. જો આ રીતના હે ને, હમણાં તો ભૂકા જ બોલાવે હવે, ઠંડી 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 ને જો આ રીતના બરફ જામે ગયો શારે એકદમ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. હવા થઈ ગયું અને આવું કંઈક છે. જો ચારે ગમ ધુમ્મસ અને ઠંડી જોરદાર માઇનસ ડિગ્રીમાં છે. તો ઘડીક વાર જ બહાર નીકળ્યો, બાકી તો જો આ રીતના બધા ઝાડવા ને એકદમ હાવ અટાણે આવા થઈ ગયા અને રોડ ઉપર બધા ગાડીઓ લઈને જાય, પણ ઠંડી બહુ જોરદાર છે ભાઈ. માઇનસ પાંચ છ રહી છે અત્યારે. આવું કંઈક છે. હાલો થોડીક વાર પછી જઈએ આપણે અને જોઈએ કઈ હરવી પડે તો. જો આજ બરફ જામે ગયો, જો આ રીતની ઘડીક ચાલુ રાખે ને તો પછી ખાવા માંડે, નકર આ સ્ક્રેપરથી કાઢવો પડે. કાંઈ નહીં, આ રીતના બરફ જામ થઈ જાય. જો ગાડીઓ માથે જો આ બરફ છે ને, શરબતને નાખીએ તો ગોલો બની જાય મસ્ત અને ઓગળી જાય. ઘડીક વાર ચાલુ રાખીએ ને ગાડી એટલે ઓગળી જાય. ને જો આ સ્કૂલ છે બાજુમાં અને આ ખડ ઉપર આવું જ છે કાયમીની હમણાં આ જ હાલત છે. ત્રણ દી થાને હું તમને દેખાડા, ત્રણેય દી આ રીતના જ બરફ જામ થઈ ગયો. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. સવારનો ટાઈમ થઈ ગયો અને વાગ્યા એ છે અટાણે લગભગ અગિયાર વાગ્યા, અગિયારમાં દસની વાર છે. આમાં ધવાડા નીકળે મોમાઈ, અંધું હે આવું કંઈક. જો હાવ અંધારું એકદમ ઘોર. હાલો તો થઈ ગયા કાચને લગભગ વાંધો ન આવે, બાકી ધુમ્મસ એ જોરદાર છે. જો થોડીક વાર પછી મળ્યા અને આગળ એક આજે રેસીપી બનાવી તમને તમારા શેર કરીશ. જય માતાજી.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Hare Rama Rama Ram Sita Ram.
ફાલ્કનના video તો બનાવ્યો હતો આપણે, પણ બહુ જોરદાર અને સસ્તી ને સારી ઇન્ડિયન ગ્રોસરી બધી મળી અહીંયા મસ્ત મસ્ત. જે આ રીતના હે બધું ફ્રેશ ફૂડ જડે, ઇન્ડિયન ગ્રોસરી, સ્નેક્સ અને બધું જડે. ફાલ્કનની ત્રણ ચાર બ્રાન્ચ છે લેસ્ટરમાં. થોડીક વસ્તુ લેવા આવ્યો હતો અને આજે ધુમ્મસ બહુ છે તો લઈ લીધી અને આપણે જઈએ આગળ અને બનાવીએ. આ બે એક બે મહિના છે તો ઠંડીના મોસમમાં આપણે મસ્ત મસ્ત આવી વસ્તુ ખાવાની અને તમે બનાવજો. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો તમે બધા મજામાં છે અને આપણે અડદિયા બનાવીએ, અડદિયાની રેસીપી ચાલુ કરીએ. જય માતાજી લીલું.
સીતારામ, જય માતાજી. જો આજે ના રજા છે તો અમે અડદિયા બનાવીએ. તો અમે અડદિયા બનાવીએ ના એ તમને તમને બતાવીએ.
ઓકે, કામ વસ્તુ કામ કામ જોઈએ?
જો અમારે ને ગોળવાળા કરવા, એકવાર ખાંડવાળા કરી લીધા.
હા, ગોળ ને ઓકે,
તો આ ગોળ છે, આ ઘી છે. ઘી તો થોડું છે પણ મેં વધારે નાખ્યું. આ ગુંદ છે, દરલ દરલની
દરલ ગુણ છે. ઓકે, આ કામ
તમારે તરેન નાખવું હોય ને તો તરેની પણ નાખી શકાય. અને આ અડદિયાનો મસાલો છે અને આ સ્વીટ પાવડર છે, હા, જિંજર પાવડર, અને આ ડ્રાય ફ્રૂટ અને આ અડદિયાનો લોટ, કાજુ, બદામ ને પિસ્તા
ખુશ છે. હા, ડ્રાય ફ્રૂટમાં ડ્રાય ફ્રૂટમાં કામ છે બદામ ને કાજુ. ઓકે, ને આ અડદિયાનો લોટ.
લોટ.
ઓકે, તો હાલો ચાલુ કરીએ. તો પેલા ઘી આવે અને લોટ કેટલો? એક કિલો, એક કિલો લોટ છે. એમાં I think ઘી પણ મને છે કે કિલો જેટલું જોઈએ ને,
કિલાથી વધારે જોઈએ.
કિલાથી વધારે ઘી જોઈએ. તો અડદિયામાં જેટલું ઘી હોય એટલું સારું. ને શિયાળામાં જ વધારે માણસો ખાય અને સારામાં સારો શિયાળામાં ગરમ અને હેલ્થી છે. તો જે આ રીતના ને આ રીતના થોડી ધીમે ધીમે મિક્સ કરવાનું અડદનો લોટ અને ઘી. જો આ રીતના હે ને હલાવે જ રાખવાનું ને, આ રીતના મિક્સ કર્યા રાખવાનું. અને લોટ ને ઘી જ્યાં પાકે જાય એટલે થોડોક સ્મેલ આવે જાય. એ એનો કંઈ ટાઈમ ટેબલ ન હોય પણ ખબર પડી જાય બનાવતા એની.
ઈજીમાં ઈજી અડદિયા, બધાયને અડદિયા આવડે.
હા હા, આવડે તો ખરી એ તો, પણ એવું કંઈ નથી ન આવડતા, એ બધાને આવડતા જ હોય. પણ તો નોર્મલી દસ પંદર મિનિટ, અડધી કલાક તો પકવવો જ પડે ને.
વધારે, હા,
મીડિયમ ગેસમાં રાખવાનો, બહુ તાપ બહુ ફાસ્ટ નહીં રાખવાનો, ઓછો નહીં.
બહુ વધારે નહીં, બહુ ઓછો નહીં.
તો આ રીતના એ થોડો થોડો કલર પકડવા માંડ્યો.
અને ઘી પણ પડવા માંડ્યો.
ઘી સૂકું પડવા માંડ્યું ને
એ કાંઈ નહીં, સારો થાય.
ગેસ હેકાઈ સારો થાય અને ગેસ થોડોક રીતે ઓછો વધુ કરી તમારી રીતના, તો નકર બહુ બળી જાય તો બી સારો ન થાય.
હા, અડદિયા થાય ને એવી જ રીતનો મેહુક પાક પણ કરાય. પણ મેહુક પાક પણ એવો જ બને, તો એમાં ઘઉંનો લોટ અમે કરીએ મેહુક પાક માટે.
તો મેહ મેહુક પાક પણ થાય, એ પણ પાછો આપણે બનાવી એક દી. એ પણ શિયાળામાં જ ખાવાના, શિયાળામાં જ.
એમાં ઘઉંનો, હા ઘઉંનો, ના એ તો ગમે ત્યારે આપણે બનાવીએ.
હા, એ તો ગમે ત્યારે બનાવે.
અને ગોળવાળો થાય અને ખાંડવાળો થાય અને મિશ્રી સાકરવાળી સાકરવાળો પણ થાય.
સાકરનોય થાય, ગળનોય થાય ને ઘી ખાંડનોય થાય, ચી નાખવું હોય.
હા, તમારે જે નાખવું હોય
પણ બેસ્ટમાં બેસ્ટ ગળ. ગળ છે ને એ ઇફેક્ટ કંઈ ન કરે અને ડાયાબિટીસ વાળા પણ ખાઈ શકે.
એ પણ થોડો થોડો ખાઈ શકે.
હા, અને તો એ પણ આપણે એક દી બનાવીશું. ઘી ને એ વધારે આવે તો ઘી ખાતા હોય, આ દેહમાં ઓછું ખાય માણસો, પણ ઘી સારું શરીર માટે. અને અડદિયામાં તો ઘી જોઈએ જ, જેટલા અડદનો લોટ હોય એટલું ઘી જોઈએ ને, એથી વધારે ઘી જોઈએ.
એથી વધારે
ઓકે,
ઘી હંમેશા માટે વધારે જ નાખવાનું.
એ હવે ગુંદ લગભગ
ગુંદ તમે તરેન પણ નાખી હગો અને પાવડર પણ નાખી હગો. મેં પાવડર નાખ્યું, પણ જો આમાં તમે જોવે હગો, આ ઓલો થઈ ગયો, તરાઈ ગયો. આમાં પાવડર પણ તરાઈ ગયો.
પાવડર કરીને નાખશો તો સારો, તો મિક્સ થઈ જાય કઈ કા. જો બરાબર મસ્ત એવું જોરદાર કલર પકડવા માંડ્યું
પાવડર નાખીએ ને આ ગુંદનો તો કણી કણી વાળો થાય.
તો અસલ થાય કણીક.
અમે બેય નાખીએ, તમારે જે નાખવું હોય નાખા ગોળ.
એવી કામ ગોળ. ઓકે, ગોળ તમારે કિલો જોઈએ ને કે વધારે?
એ કોઈ મીઠો ખાય, કોઈ મોરો. એ હા
અંદાજે તમારે લગભગ કિલોને આસપાસ તો જોઈએ જ.
હા,
કદાચ કિલો અડદિયાનો લોટ હોય એમાં ઘી કિલોથી વધારે અને ગોળ એ કિલો જેટલો જોઈએ, પણ
કોઈ મોરા ખાય, કોઈ મીઠા ખાય.
હા, પણ એટલો અહીં કે અંદાજે કિલો.
તો ગોળ નાખી દીધો, ગુંદનો પાવડર પણ નાખી દીધો અને હવે નાખા અડદિયાનું પાવડર.
એમાં કાં આવે અડદિયાના પાવડરમાં?
એમાં અડદિયાનો પાવડર આવે અને મેં જાયફળ ને એલસી નાખી.
સૂંઠ ને એવું,
અમારા ઘરમાં ખાય જાયફળ ને એલસી.
જાયફળ, એલસી ને એ ટેસ્ટમાં ને
અને સૂંઠ પાવડર, સૂંઠ પાવડર બહુ નાખે, પણ મેં તો એટલું નાખ્યું, કોઈને તીખો લાગે.
સૂંઠ સૂંઠનો પાવડર એ સારો, કે કે ગરમ ના બધી વસ્તુને શિયાળામાં બહુ બહુ જોરદાર વસ્તુ. તો નિયરલી
એ તો આમાં બીજું પણ હર્બલ વસ્તુ નાખે, જાવત્રી, પણ એ આપણે ન ભાવે.
જો ઘી છૂટું પડે ગયું તો ઓલરેડી થઈ ગયા રેડી ટુ ઈટ. અને એ ઉપરથી ડ્રાયફ્રૂટ, કાજુ બદામની જે કટકી કરે આપણે અને એમાં મસ્ત ભેળવી દેવાનું, તો અડદિયા રેડી. જોરદાર સ્મેલ આવે અને મસ્ત.
થાળીમાં નાખ્યા પછી પણ ડ્રાયફ્રૂટ ન ખાય, પણ અમે ભેગું મિક્સ કરી દઈએ.
હા, થાળીમાં નાખીને નખાય, પણ આમાં અસલ મિક્સ થાય ને, એટલે જોરદાર બધું મિક્સ થઈ જાય.
તમારે જે કરવું હોય.
અને ઓકે, ભગવાનની પ્રસાદ કરી દઈએ પહેલાં અને પછી આપણે ટેસ્ટ કરીએ.
ભગવાનનો પ્રસાદ કરી દઈએ.
તો ઓલ ઓલરેડી રેડી થઈ ગયો. જો પ્રોપર થઈ જાય, જે ઠરે ઠરી જાય ને એટલે મસ્તીના
ઠરે જાય ને એટલે ઢેફલી પડે જાય.
મસ્ત ઢેફલી પડી જાય. તો અડદિયા થઈ ગયા રેડી, મસ્ત મસ્ત, અને તમારા માટે અને સાખીએ કેવા થયા. જોરદાર મસ્ત થયા. બનાવજો ઘેર અને ખાજો, શિયાળામાં જોરદાર રેસીપી છે. તો હાલો પાછું કંઈક લઈને આવી ગયું. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.